ઓકે, લ્યો લ્યો ભાઈ. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ ને જય માતાજી. તો કેમ છો મિત્રો? આશા રાખું છું કે બધા મજામાં જશો. તો આપણે અત્યારે આવ્યા છીએ ખાખેડા ગામ ને આપણે કાકા જોડે વાત કરીએ, એનું પૂરું નામ ઠામ પૂછીએ અને સાપ કઈ જગ્યાએ છે તે આપણે પૂરી વાત કરીએ. તો પહેલા તો તમારું પૂરું નામ બતાવો અને તમારા ગામનું નામ બતાવો.
મારું નામ જાડેજા ગંભીરસિંહ પોપટભા, ગામ ખાખરડા, તાલુકો કલ્યાણપુર.
સાપ અત્યારે કેમાં છે?
અને સાપ અત્યારે રેસિડેન્ટ ઘરમાં અમારા છે અને નીકળતો નથી.
રૂમમાં છે.
આજ બપોરના બંધ છે 2-3 કલાકથી, સમજે.
આમ તમે પ્રયત્ન કર્યો છે, વાટ જોઈ કે નીકળવા માટે પણ જઈ શકે એમ છે કે?
હા, ઘણી વાટ જોઈ, ઘણી વાટ જોઈ, જઈ શકે એમ નથી અને ફૂણ ચડાવે છે, કારોતરો છે.
હા હા, તો હા, ઓકે.
એવું.
કાકાનું એમ કહેવાનું થાય છે કે રૂમની અંદર સાપ છે અને બપોરનો છે, એમને અત્યારે તો સાંજ થવા આવી છે અને ફૂફાડા મારે છે અને ફૂણ ચડાવે છે. એના કહેવાથી આપણે એવું લાગે છે કે કોબરા સાપ હોઈ શકે છે. એટલે આપણે અંદર જઈ અને જોઈએ કે કયો સાપ છે અને પછી એનું સહી સલામત રેસ્ક્યુ કરીએ. તો ચાલો મિત્રો, હવે જઈને જોઈએ કે ખતરા હો ભી શકતા હે ઓર નહીં ભી.
ભગવાન.
હા, બત્તી કેવું લઈ લ્યો ને, કઈ વાંધો નહીં, બત્તી લઈ લ્યો ને અહીંયા ખાલી ફેજ ઉપર રાખી દ્યો. હા, રેડી લ્યો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ રીતે કંઈક આ રૂમ છે. રૂમની અંદર આમ જુઓ કે ભાઈ બતાવી દ્યો, ઘણું બધું આ સામાન્ય છે. હવે તે પેલી આ જગ્યાએ આ આપણે ઠામ વાસણનો ઘોડો ને છે. કાકાનું કહેવાનું એમ થાય છે કે એની નીચે છે, આમાં ક્યાંક છે. આપણે હવે જોયો નથી, પણ કેમ કે ખતરો હો ભી શકતા હે ઓર નહીં ભી. હાથ નાખવામાં કે ચેક કરવામાં ખાસ કરીને ધ્યાન રાખવું પડે, કેમ કે કદાચ બિનઝેરી સાપ હોય ને ઝેરી પણ હોઈ શકે. એટલા માટે એક એક કરી આપણે સેફટી પૂર્વક એ બધું સામાન છે ને ખસાવીએ, હટાવીએ અને પછી એનું રેસ્ક્યુ કરીએ. તો ચાલો. હા, ના, આ તો આ સામાન રાખવા કામ લાગશે. હે,
નિરાતે હાથ
ના ના, અહીંયા સાપ ક્યાં હોય અમને ખ્યાલ હોય છે. એમને માથ ન નખાય, એ તો તમારી વાત સાચી છે. અમે તો શું કે કાયમી નું એટલે સેફટી રાખીને જ કામ કરતા હોય.
ઘોડામાં જુદી સારી.
જોવાઈ જશે હવે ખાલી, કઈ વાંધો નહીં. ઓકે, લ્યો લ્યો ભાઈ. એ તો પછી એક હાથે સાપ પકડવો, પછી બત્તી પકડવી. દોસ્તો, સાપ એકદમ ડેન્જર અને ખતરનાક સાપ છે અને ખાધલ પીધલ ઘરનો હોય એવો સાપ લાગે છે. આપણે જઈ અને એને નીકાળીએ પેલા તો, અને પછી તમને બતાવીએ કે કેવો ખાધલ પીધલ ઘરનો સાપ છે ને કેવડી લંબાઈમાં છે અને કેવો સાપ છે.
આ ડબ્બો હવે છે ને લગભગ તમારા ડબ્બો ખેહવામાં છે ને આખો ગોળો પડી જાય એમ છે. આ ડબ્બો ખેહવ્યો ને તો ડબ્બાના ટેકે જ છે. હા.
એમ પડશે નહીં, વાંધો નહીં આવે.
ના પડશે જ.
એમ પડે
હા, આખું એના ટેકે જ છે. જો આખું આ બધું કઈ
નહીં, નહીં વાંધો, તું કાટલે પેટી પડે
પડે તો ઓલો જ આખી માથે બધું પડશે સામાન.
લગભગ નહીં પડે મને છે, પણ ખેંચીને જોઈ જાઓ તો પછી પેટી રાખી દેજે.
ના ના, એ તો અમને તો ખ્યાલ હોય ને. હા, સામેની સાઈડ. હા.
આ કયો છે?
તો દોસ્તો, તમે જોઈ શકો છો કે ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા નામનો સાપ છે અને આનું ગુજરાતી નામ છે નાગ સાપ. અને આમાં ન્યુરોટોક્સિન નામનું ઝેર આવે છે, જેના કરડ્યા પછી માણસ 40થી 60 મિનિટની અંદર મૃત્યુ પામી જતા હોય છે. અને એ પણ જો તાત્કાલિક ટ્રીટમેન્ટ ન કરે, ખોટી ઝાડફૂંકની કે એવી ચક્કરમાં પડી જાય તો 1 કલાકની અંદર જો સમયસર હોસ્પિટલે ન પહોંચે અને ના કરવાનું કરે અને ખોટી ઝાડફૂંકની ચક્કરમાં પડે તો માણસ મૃત્યુ પામી શકે છે. અને લગભગ તમે જુઓ કે 5થી 6 ફૂટનો સાપ છે અને એકદમ ખાધલ પીધલ ઘરનો અને વજનદાર સાપ છે. અને હાલમાં એવું લાગે છે કે એને અત્યારે પણ કંઈક ખાધેલું હોય એવું લાગે છે, જો કેમ કે એકદમ મજબૂત છે અને ખાધલ પીધલ ઘરનો સાપ છે. આ સાપ જ્યારે પણ જોવા મળે ત્યારે આ નથી ડરવું નહીં અને આ જાતો એ રસ્તે જવા દેવો. અને જો કે કોબરા સાપ હશે અને તમે એને ટચ કરવાની કોશિશ કે એને છેડછાડ કરવાની કે એને કંઈ પણ કાકરીનો ઘા કે એવી રીતે ચારો કરશો તો પછી કોબરા સાપ છે એ હઠીલો સાપ આવે છે અને એનું ફન ઉઠાવી અને જ્યારે એક સ્થિર થઈ જાય છે પછી ત્યાંથી જવાનું કે નથી કરતો. એટલે કોઈ પણ સમયે આવા સાપ જોવા મળે તો એ જાતા હોય રસ્તે જવા દેવા અને ટચ કે કરવાની કોશિશ કે છેડછાડ કે ચારો નહીં કરવો. જો મિત્રો, ચાલો આપણે એને બહેણીની અંદર પૂરી દઈશું. જો કે મિત્રો, ઘણા લોકોનું એવું માનવાનું હોય છે કે આવા સાપ જ્યારે ફન ઉઠાવે છે અને બીન ઉપર આવી રીતે વાદી લોકોના બીનથી નાચતા હોય છે, પણ આવા સાપ ખરેખર બીન ઉપર કે નાચતા નથી. સાપને ખરેખર ક્યારેય કાને જ નથી આવતા કે સાંભળી શકે અને બીન ઉપર નાચે. પણ જ્યારે એને જે બાજુ ખતરો મહેસૂસ થશે એ બાજુ એ જવાનું કરશે અને એ બાજુ એની સેફટી કરશે, એટલા માટે એનું ફન છે આમ ચારો તરફ ઘુમાવે છે. જો ખોટી માન્યતાને માનવી નહીં કે ખોટી મદારી લોકોએ અંધશ્રદ્ધા ફેલાવેલી જે ખોટી માન્યતા છે એવી ખોટી માન્યતાને નહીં માનવી કે ભાઈ સાપ છે આ રીતે ફન ઉઠાવી અને બાઈટ ન કરી શકે, કે જ્યાં સુધી એનું ફન ઉઠાવેલ હોય છે ત્યાર સુધી બાઈટ નથી કરી શકતો. પણ એ વાત તદ્દન ખોટી છે. જ્યારે સાપનું ફન છે આ રીતે ઉઠાવેલું હોય છે ત્યારે જે આ રીતે આમ અટેક કરે છે અને એનું ફન જ્યારે આપણા બૂટમાં અથવા તો પગ કે શરીરને ટચ કરે છે ત્યારે બાઈટ કરી લે છે. ચાલો હવે આપણે એને બહેણીની અંદર પૂરી દઈશું. તો મિત્રો, ઘણા બધા પ્રશ્નો અને ઘણી બધી કોમેન્ટ્સ એવી હોય છે કે ભાઈ સાપ બાઈટ પછી પ્રથમ સારવાર શું કરવી, જેથી કરીને ઝેરી અથવા તો કોઈ પણ જાતના બિનઝેરી કે ઝેરી સાપ બાઈટ કરે તો આપણે તુરંત હોસ્પિટલે પહોંચી શકીએ, એવી આપણે ઘરેલું ઉપાય શું કરવો. તો પ્રથમ તો કોઈ પણ પેશન્ટને જેને સાપ બાઈટ કર્યું હોય એને એક ગભરામણ નહીં આપવી, ડરાવવો નહીં, એક તો પાણી નહીં પીવડાવવાનું, એને સુવા નહીં દેવું, એને હિંમત આપવાની. અને આ જગ્યાએ બાઈટ કર્યું હોય તો એટલે સુધી કપડું કે હોય જે આપણી પાસે રૂમાલ કે આમ બાંધી દેવાનું, જેથી કરી અને એનું ઝેર છે ત્યાંથી ઊંચું ચડવાનું ન કરે. ને ઘણા લોકો એમ કરતા હોય કે ભાઈ એકદમ ફિટિંગ બાંધી દે છે, પણ એવું નથી કરવાનું. નોર્મલ કપડું બાંધવાનું કે આપણે અહીંયા નીચે વાગ્યું હોય ને પાટો કઈ રીતે વીંટીએ છે એમ નોર્મલ વીંટી અને હોસ્પિટલ તરફ જતું રહેવું, જેથી કરી અને તમે સમયસર હોસ્પિટલે પહોંચી જાઓ અને એનું ઝેર છે એ તમારા મગજ અને હૃદય સુધી ન પહોંચી શકે, એટલા સમયની અંદર તમે હોસ્પિટલે પહોંચી ગયા હો છો. એટલે આ રીતે કરી અને ક્યારેય પણ ભગવાન એવું ન કરે, કોઈ પણ સમયે આવો બનાવ બને તો આ રીતે કરી અને તમે હોસ્પિટલે પહોંચી શકો છો.
સાપ પકડાઈ ગયો ને અમારે તો આખી રાત હું ક્યાં જાવું ક્યાં, હું તમને ઘરમાં રહેવું કેમ, આવી પરિસ્થિતિ હતી ને અમને તો સાપથી ખૂબ જ ડર લાગે અને આવા સાપથી અમે ફરિયામાં ન કરી, ઘરમાં તો ક્યાં રહ્યું, પણ આવો સાપ હોય તો અમે ફરિયાની અંદર પણ નથી જઈ શકતા.
હા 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 હા. અમારા જેવા કોઈ આવા સાપ પકડવા વાળા વ્યક્તિ કે આવા લોકો ના હોય તો શું થાય પબ્લિક નું?
તો અમે હેરાન થાય, અમારે ઘર બે દી છોડી દેવું પડે.
હા હા. અને આવું કામ ખરેખર કરવું જોઈએ કે શું?
આવું કામ જેટલા હોય ને શેર કરો ને શીખવાડો કોકને, આવા 5-10 જણા હોય ને સાપ બીજાને ટેન્શન.
હા, જેથી કરીને સાપ ના જીવ બચે અને પબ્લિક નું ટેન્શન દૂર થાય.
હવે અમારે તો આને માર્યા સિવાય ઉપાય ન મળે, મારવાની જીગર ના હાલે, અમારે જવું ક્યાં હવે?
હા હા હા. નહીં, કોઈ પણ વન્યજીવ એને મારવો જ ના જોઈએ.
હા હા.
પણ અત્યારે બનાવ કેવો બને છે કે સાપ છે કે ઝેરી વસ્તુ છે, એના હિસાબે પબ્લિક પોતાના જીવના બચાવના હિસાબે આવા કોઈ પણ જીવને મારી દેતા હોય છે. એટલે આવું કામ ખરેખર કામ વિશે શું કહેશો?
કામ બહુ આ બહુ સારામાં સારું છે, આ કામ ચાલુ રાખજો, ભગવાન તમને ખૂબ આશીર્વાદ દેશે ને ખૂબ તમને આનું ફળ આપશે.
હા
સમજે લ્યો.
હા. Thank you, thank you, ખૂબ ખૂબ આભાર. તો ચાલો તો મિત્રો, સહી સલામત રેસ્ક્યુ થઈ ગયો છે. આપણે આને 2-3 કિલોમીટર સુધી રહેણાંક કે વાડી વિસ્તાર ન હોય અને ખુલ્લું વાતાવરણ હોય, ખુલ્લું જંગલ એરિયો હોય કે 2-3 કિલોમીટર સુધી રહેણાંક કે વાડી વિસ્તાર ન હોય એવી જગ્યા ઉપર આપણે સાપને સહી સલામત રેસ્ક્યુ કરી દેશું. અને એકદમ અઘરો કેસ હતો કે રેસ્ક્યુ કરવો, થોડોક સાપ પણ ખાધલ પીધલ ઘરનો હતો અને થોડોક મજબૂત હતો અને વજનદાર હતો, એટલે મને પણ અત્યારે હું કે જોઉં કે થાકી રહ્યો છું ને રેસ્ક્યુ કરીને બહેણીમાં પૂરી દીધો એટલી વારમાં.